શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઝોન ત્રણની બાલવાડીઓમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઝોન ત્રણની કુલ બસો પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો છે જેમાં બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ રમતોત્સવ આયોજન સરદાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રાથમિક શાળાની યોજવામાં આવ્યો છે જેમાં સંગીત ખુરશી દડાફેક દોડ માથે વસ્તુ લઈને ચાલવું દેડકા કૂદ ત્રિપગી દોડ બટાકા લીંબુ ચમચી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ બાલવાડીઓના કુલ બસો પચાસ ભૂલકાઓએ વિવિધ રમતોમાં ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય અને તેમનામાં ખેલદિલ વિકસે તે માટે દર વર્ષે રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે આ રમતોત્સવમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના કક્ષાળા કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓ આજે ઝોન કક્ષાની રમતમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા આ તમામ વિદ્યાર્થીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે જ્યારે વિજેતા વિદ્યાર્થીઓને વિશેષ ઇનામો આપી સન્માનિત કરવામાં આવે છે આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સાથે પદાધિકારીઓ અને બાલવાડીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા આજે આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ બાલવાડીઓમાં 3 દિવસથી શાળા રમતોત્સવ ચાલે છે આજે ઝોન 3 નો બાળ રમતોત્સવ હતો એમાં 26 બાલવાડીઓમાંથી 237 બાળકોએ આજે ભાગ લીધો છે બાલવાડી છે એટલે ત્રિપગી દોડ હોય પછી લીંબુ લીંબુ દોડ હોય કોથળા દેડકા દોડ હોય દડા ફેંક હોય એવી નાના છોકરાઓ રમી શકે એવી રમતો હોય છે